કાજલબેન મહેરિયાએ સોશિયલ મીડિયાની અંદર આવીને ખુલ્લેઆમ કહ્યું હતું, જો ઉમિયા માને મેં કંઈ પણ ખોટું કીધું હોય, હું આજ પછી મારા બધા જ પ્રોગ્રામો બંધ કરી દઈશ. હવે મિત્રો, વાત કરીએ તો કાજલબેન મહેરિયાનો ખુલ્લેઆમ માતાજીને ગાળો દીધી હોય એવો ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. સૌથી પહેલાં તો તમે બધા લોકો આ ઓડિયો સાંભળો.
તમે બોલો, તમારી માતાજી સોગંદ, હવે બસ.
તો મિત્રો, સાંભળી લીધો આ ઓડિયોની આપણી ચેનલ કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતી નથી. અને ભાઈઓ, વાત કરી દો તો આ રીતે સોશિયલ મીડિયાની અંદર આ વાયરલ થઈ રહ્યો છે ઓડિયો, તે માટે આપણે તમને બધા લોકોને દેખાડી રહ્યા છીએ. જૂનો છે કે નવો એ પણ ખબર નથી, પરંતુ તે માતાજીને ગાળો બોલી રહ્યા છે એવો આ ઓડિયો ક્લિપ છે. હવે તમને બધા લોકોને ખબર છે કે સાગર પટેલ ખુલ્લેઆમ સોશિયલ મીડિયાની અંદર આવીને કહ્યું હતું કે કાજલબેન મહેરિયાએ મારી માતા એવા ઉમિયા માતાને ખુલ્લેઆમ ભાઈ ગાળોવાળી કરી છે, ગાળો દીધી છે, જે હું મારા શબ્દ મોઢેથી નહીં બોલી શકું. તો તરત જ મિત્રો, વાત કરી તો કાજલબેન મહેરિયાએ પણ વિડીયો અપલોડ કરીને કહ્યું હતું કે મેં કોઈ પણ માતાજીને ગાળો દીધી નથી. તો હવે ભાઈઓ, અત્યારે એક સોશિયલ મીડિયાની અંદર ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. હવે ભાઈઓ, આપણે કોઈપણ પ્રકારનો વિવાદ વધારવા માંગતા નથી. આપણે મિત્રો કાજલબેન મહેરિયાના દિલથી મિત્રો સોંગ સાંભળીએ છીએ અને મિત્રો ડાયરાઓ પણ સાંભળીએ છીએ. આપણે તેને પણ બદનામ નથી કરવા માંગતા અને તેનો પણ વિવાદ સહી નથી કરતા. પરંતુ ભાઈઓ, જે રીતે અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ જે વિવાદ છે એ સોશિયલ મીડિયાની અંદર તો વાયરલ થયો જ છે, પરંતુ ભાઈઓ, ક્યાંક ને ક્યાંક અત્યારે લોકો પણ મિત્રો વાત કીધો ગંભીર થઈને આ વિવાદને મિત્રો વાત કીધો વધારી રહ્યા છે. હવે ખાસ કરીને સૌથી પહેલાં તો તમને બધા લોકોને જણાવી દઉં તો કાજલબેન મહેરિયાએ ખુલ્લેઆમ કીધું છે કે હું ઉઘાડા પગે જે આ મિત્રો વાત કીધો ઉમિયા માના મંદિરે ભાઈ જઈશ અને મિત્રો વાત કીધો તારી પાસે પ્રૂફ જે પણ હોય ને એ બધા લઈને આવી જજે, આવું કીધું હતું સાગરભાઈ પટેલને. તો હવે ભાઈ, આ ક્લિપ અત્યારે વાયરલ થઈ છે. આ ક્લિપ વિશે તમે શું કહેશો? શું મિત્રો વાત કીધો માતાજીને ગાળો દીધી છે એ હસું કે ખોટું, કે મિત્રો વાત કીધો આ બનાવેલો ઓડિયો છે કે પછી આ જૂનો વિડીયો છે? આપણે આના વિશે કંઈ પણ કહી નહીં શકતા. બાકી આ વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજનો વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળીએ.